પ્રશ્ન 1, કોને ત્રણ આંખો હોય છે? એ હાથી, બી જીરાફ, સી કીડી, ડી ટ્યુટોરા. સાચો જવાબ છે ડી ટ્યુટોરા. મિત્રો, અધૂરું જ્ઞાન દુઃખનું રૂપ છે, તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન 2, ભીનું નાળિયેર ખાવાથી કયો રોગ મટે છે? એ અસ્થમા, બી કબજિયાત, સી કેન્સર, ડી કિડની. સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન 3, દૂધમાં શું પીવાથી બુદ્ધિ વધે છે? એ મીઠું, બી હળદર, સી બદામ, ડી સુવાદાણા. સાચો જવાબ છે ડી સુવાદાણા. પ્રશ્ન 4, ગધેડાનું દૂધ પ્રતિ લીટર કેટલા ભાવે છે? એ 2000, બી 4000, સી 5000, ડી 7000. સાચો જવાબ છે ડી 7000. પ્રશ્ન 5, કયો જીવ તેના નાક દ્વારા શ્વાસ લેતો નથી? એ કીડી, બી માછલી, સી દેડકા, ડી સાપ. સાચો જવાબ છે ડી સાપ. પ્રશ્ન 6, કયા રાજ્યના લોકો વધુ મરચાં ખાય છે? એ Orissa, B Assam, C Rajasthan, D Tamil Nadu. સાચો જવાબ છે સી રાજસ્થાન. પ્રશ્ન 7, મગર કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? A Norway, B Cuba, C Bharat, D Japan. સાચો જવાબ છે બી ક્યુબા. પ્રશ્ન 8, ભારતની સૌથી મોટી સિમ કાર્ડ કંપની કઈ છે? A Jio, B BSNL, C Airtel, D Vodafone. સાચો જવાબ છે સી એરટેલ. પ્રશ્ન 9, કયા જીવને પોપણ નથી? એ કીડી, બી સાપ, સી માણસ, ડી ભેંસ. સાચો જવાબ છે બી સાપ. પ્રશ્ન 10, કયા દેશમાં એક પણ બેંક નથી? A Norway, B Bharat, C Sealand, D America.
સાચો જવાબ છે સી સિલેન્ડ. પ્રશ્ન 11, કેળા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? એ રૂસ, બી ભારત, સી જર્મની, ડી કંબોડિયા. સાચો જવાબ છે ડી કંબોડિયા. પ્રશ્ન 12, પ્લેન બનાવવામાં કેટલો સમય લાગે છે? એ 12 મહિના, બી 16 મહિના, સી 18 મહિના, ડી 20 મહિના. સાચો જવાબ છે સી 18 મહિના. પ્રશ્ન 13, કયું પ્રાણી કંઈ ખાતું કે પીતું નથી? એ ગાય, બી રીંછ, સી કરો, ડી ઊંટ. સાચો જવાબ છે સી કરો. પ્રશ્ન 14, તડકામાં એવી કઈ વસ્તુ છે જે સુકાતી નથી? એ પરસેવો, બી પાણી, સી કપડાં, ડી સાબુ. સાચો જવાબ છે એ પરસેવો. પ્રશ્ન 15, ખાલી પેટ કયું ફળ ખાવાથી વ્યક્તિ મરી શકે છે? એ પેરું, બી દ્રાક્ષ, સી કેરી, ડી ફનાસ. સાચો જવાબ છે બી દ્રાક્ષ. પ્રશ્ન 16, બકરી કયા ઝાડના પાન ખાતી નથી? એ થુવર, બી કેરી, સી તમાકુ, ડી તુલસી. સાચો જવાબ છે સી તમાકુ. પ્રશ્ન 17, કયા રાજ્યએ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યો છે? એ કેરળ, બી દિલ્હી, સી સિક્કિમ, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે સી સિક્કિમ. પ્રશ્ન 18, સોનાની કાર કયા દેશમાં ચાલે છે? એ ચીન, બી દુબઈ, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે બી દુબઈ. પ્રશ્ન 19, કયું ફળ ખાવાથી માનવ લીવર હંમેશા સ્વસ્થ રહે છે? એ બનાના, બી નારંગી, સી તરબૂચ, ડી સફરજન. સાચો જવાબ છે સી તરબૂચ. પ્રશ્ન 20, સાપના મોઢામાં કેટલા ઝેરી દાંત હોય છે? એ 2 દાંત, બી 4 દાંત, સી 6 દાંત, ડી 7 દાંત.
સાચો જવાબ છે બી ચાર દાંત. પ્રશ્ન 21, ભારતના 100 રૂપિયા બરાબર પાકિસ્તાનના કેટલા રૂપિયા થાય? એ 300, બી 320, સી 340, ડી 400. સાચો જવાબ છે સી 340. પ્રશ્ન 22, કયો જીવ પોતાના શરીરને ખાઈ શકે છે? એ સાપ, બી ઉંદર, સી દેડકા, ડી ગોકળગાય. સાચો જવાબ છે બી ઉંદર. પ્રશ્ન 23, પ્રાચીન રામ મંદિર કોણે તોડ્યું? એ બાબર, બી અકબર, સી બીરબલ, ડી શાહજહાં. સાચો જવાબ છે એ બાબર. પ્રશ્ન 24, ડ્રોન ડિલિવરી આપનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? એ રૂસ, બી ભારત, સી બ્રાઝિલ, ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે ડી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 25, દારૂ બનાવવા માટે કયા ફળોના રસનો ઉપયોગ થાય છે? એ જામફળ, બી દ્રાક્ષ, સી કીવી, ડી કેળા. સાચો જવાબ છે બી દ્રાક્ષ. પ્રશ્ન 26, ભારતના કયા રાજ્યમાં મફત ઇન્ટરનેટ સુવિધા આપવામાં આવે છે? એ કેરળ, બી ઓરિસ્સા, સી મહારાષ્ટ્ર, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે એ કેરળ. પ્રશ્ન 27, ગરમ દૂધ પીવાથી કયો રોગ મટે છે? એ તાવ, બી કોલ્ડ, સી કેન્સર, ડી હૃદય રોગ. સાચો જવાબ છે સી કેન્સર. પ્રશ્ન 28, ભારતમાં કેટલા પ્રકારના પાંદડાવાળા શાકભાજી ખાવામાં આવે છે? એ 200 પ્રકાર, બી 400 પ્રકાર, સી 500 પ્રકારો, ડી 700 પ્રકારો. સાચો જવાબ છે એ 200 પ્રકાર. પ્રશ્ન 29, ગાંધીજી કઈ જાતિના છે? એ પટેલ, બી આદિવાસી, સી વૈશ્ય, ડી ઠાકોર. સાચો જવાબ છે સી વૈશ્ય. પ્રશ્ન 30, કયું પ્રાણી 30 ફૂટ સુધી કૂદી શકે છે? એ હાથી, બી ઘોડો, સી જીરાફ, ડી કાંગારૂ. મિત્રો, કંઈક નવું શીખવું હોય તો આ ચેનલ લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરજો. દરરોજ કંઈક નવું જોવા મળશે.